ગ્રીષ્માના હત્યા કેસની અંદર એસઆઈટીની રચના કરવામાં આવી છે. આ ટીમ દ્વારા આરોપી ફેનિલને સાથે રાખીને અલગ અલગ જગ્યાએ ઉપર લઈ જવામાં આવી રહ્યો છે અને કેટલીક તપાસ પણ કરવામાં આવી રહી છે. બનાવના દિવસે જ તે ક્યાં ક્યાં ફર્યો હતો અને ક્યાંથી છરી ખરીદવામાં આવી હતી, આ બધી જ જગ્યા ઉપર ફેનિલને અત્યારે લઈ જવામાં આવી રહ્યો છે અને કેટલીક પૂછપરછ કરવામાં આવી રહી છે. ગ્રીષ્માની હત્યા પહેલા ફેનિલ કાપોદ્રા વિસ્તારમાં તેના મિત્રને કાફેમાં મળ્યો હતો, જેના બાદ મિત્ર સાથે અમરોલી વુસ્ટરમાં આવેલી ગ્રીષ્માની કોલેજ ઉપર ગયો હતો અને પછી તે એકલો જ ગ્રીષ્માના ઘરે આવ્યો હતો. જે જગ્યાએ ફેનિલે ગ્રીષ્માની હત્યા કરી હતી તે જગ્યાએ પણ તેને અત્યારે લાવવામાં આવ્યો છે અને કેટલીક પૂછપરછ પણ કરવામાં આવી છે. જ્યારે ફેનિલને ગ્રીષ્માના ઘર પાસે reconstruction કરવામાં લાવવામાં આવ્યો છે. જ્યારે એમ કહેવાય મિત્રો, ગ્રીષ્માનો પરિવાર પણ અત્યારે ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. આ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યું છે, જેના કારણે અનિચ્છનીય ઘટનાના ઘટે અને સમગ્ર reconstruction દરમિયાન પોલીસનો કાફલો એમ કહેવાય કે સાથે રહ્યો છે. આવી રીતે સમગ્ર મામલામાં અત્યારે પોલીસ દ્વારા ખૂબ જ ચર્ચા ચર્ચાઈ રહી છે. ગઈકાલના રોજ પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ઉદ્યોગપતિઓને ગ્રીષ્મા વેકરિયાને તેના ઘરે જઈ પરિવારોને સાંત્વના આપી છે. આવી રીતે મિત્રો એમ કહેવાય, આના વિશે વધુ કંઈ કહેવા માંગતા હો તમે તો જરૂરથી comment બોક્સમાં comment કરી શકો છો અને જેમ બને તેમ વિડીયોને શેર કરો. અને મિત્રો, દરરોજ નવા સમાચાર મેળવવા માટે તમે યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અવનવા સમાચાર સૌથી પહેલા મળતા રહેશે.